Dhoran 3 swadhyaypothi પ્રકરણ 11 Jug ane Mug. હવે 1 નંબર, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો એક છે, નીચે પૈકી કયા પાત્રમાં સૌથી વધુ પ્રવાહી ભરેલ છે? તો અહીં આપણને દેખાય છે એમાં જે છે એના કરતાં બીમાં વધારે છે અને એનાથી પણ વધારે સીમાં છે, એટલે આપણો જવાબ સી. 2 નંબર, નીચે પૈકી કયા પાત્રમાં ઓછું પ્રવાહી સમાશે? તો અહીંયા આપણને દેખાય છે કે જગ સૌથી મોટો છે એટલે એમાં વધુ આવે, ગ્લાસ એનાથી નાનો એટલે એનાથી ઓછું, અને સૌથી ઓછું અહીંયા જે કપ છે અથવા તો મગ છે એ નંબર, એટલે આ પાત્રમાં સૌથી ઓછું પ્રવાહી સમાય. હવે 3 નંબર, જો એક બોટલ ભરવા 3 પ્યાલા જોઈએ તો 4 બોટલ ભરવા કેટલા પ્યાલા જોઈએ? તો આપણે જે વસ્તુ શોધવાની હોય અહીંયા પ્યાલા શોધવા છે, એટલે આપણે એને પાછળ લખીશું પ્યાલા અને બોટલ. એટલે એક બોટલ ભરવા 3 પ્યાલા જોઈએ તો 4 બોટલ ભરવા કેટલા, એટલે 4 માટે કેટલા, તો આ બેનો ક્રોસ ગુણાકાર થાય એટલે 4 ગુણ્યા 3 અને ભાગ્યા 1, એટલે 4 ગુણ્યા 3 થશે 12, એટલે આપણો જવાબ છે સી. હવે 4 નંબર, દવાની એક બોટલમાંથી 8 ઢાંકણ દવા ભરાય છે તો 3 બોટલમાંથી કેટલા ઢાંકણ ભરાય? આ જ ફરીથી એ જ રીતે કરવાનું છે, તે આપણે ઢાંકણ શોધવાના છે એટલે પાછળ આવશે, તો અહીંયા ઢાંકણ લખીએ અને બોટલ છે તો અહીંયા બોટલ આગળ લખવાનું. હવે એક બોટલમાંથી 8 ઢાંકણ ભરાય એટલે આ એક બોટલ છે તો એમાં 8 ઢાંકણ ભરાય તો 3 બોટલમાંથી કેટલા, એટલે આ બેનો ગુણાકાર થાય એટલે 3 ગુણ્યા 8, એટલે 3 ગુણ્યા 8 એટલે 8 તરી 24 થશે, એટલે એ જવાબ છે એ. 5 નંબર, નીચેમાંથી કયા પાત્રમાં 1 લીટરથી વધુ પાણી સમાઈ શકે? તો આ જે મગ છે એ સૌથી નાનો છે એટલે એમાં 1 લીટર ના આવે. ગ્લાસ છે, ગ્લાસમાં પણ 1 લીટર ના આવે. જ્યારે આ માટલું છે તો માટલામાં 1 લીટર કરતાં પણ વધારે ભરાઈ શકાય, એટલે આપણો જવાબ છે સી. હવે 2, સૂચના મુજબ લખો. તો આજે સ્વીટીનો જન્મદિવસ છે, તેણીની ઘણી સખીઓ તેના ઘરે આવે છે. સ્વીટીની મમ્મી જગ દ્વારા પ્યાલામાં શરબત ભરીને આપે છે. એક જગમાંથી 4 શરબતના પ્યાલા ભરી શકાય. જો 2 જગ ખાલી થાય તો તેમાં કેટલા પ્યાલા શરબત ભરી શકાય? એટલે અહીંયા આપણે જે શોધવાનું છે પ્યાલા, એટલે પહેલાં આપણે પાછળ લખીશું અને જગ છે તો એક જગમાંથી 4 પ્યાલા ભરાય, એટલે એક જગમાં 4 ભરાય. તો અહીંયા 2 જગ ખાલી થાય છે, એટલે કે 2 જગમાંથી કેટલા પ્યાલા આવે? તો 2 જગમાંથી કેટલા આવે? તો અહીંયા ફરીથી આ 2નો ગુણાકાર થાય અને એક ભાગાકારમાં જાય, એટલે 4 દુ 8, એટલે 4 ગુણ્યા 2 બરાબર 8 પ્યાલા શરબત ભરાઈ શકે. હવે જો 16 પ્યાલા ભરવા હોય તો જગ કેટલા જોઈએ? એ જ રીતે હવે અહીંયા 4 છે તો આપણે જગ શોધવાના છે, એટલે એને જગ પાછળ લખીશું, પહેલાં આગળ લખીશું. 4 પ્યાલા હોય ત્યારે એક જગ ભરાય છે, તો અહીંયા આપણે 16 પ્યાલા છે તો એમાં કેટલા જગ ભરાય? તો અહીંયા બેનો ગુણાકાર થાય છે, 16 એક અને 4 ભાગાકારમાં જશે, એટલે 4 ભાગ્યા 16, એટલે 16 ભાગ્યા 4 કરીએ તો ચોગું ચોગું 16 આવે, એટલે આપણો જવાબ છે 4 જગ શરબત જોઈએ. જો 12 સખીઓને શરબત આપવું હોય તો કેટલા જગ શરબત જોઈએ? તો એ જ રીતે અહીંયા આપણે 12 માટે 12 પ્યાલા શોધીશું, કેમ કે 12 સખી એટલે 12 પ્યાલા થાય. તો ફરીથી આનું જ આપણે ફરીથી મૂકીએ તો 4 માટે 1, તો 12 માટે કેટલા? તો 12 માટે કેટલા, એટલે 4 12 ગુણ્યા 1 ભાગ્યા 4 થશે, એટલે 12 ભાગ્યા 4 તો 4 તરી 12, એટલે 3 જગ શરબત જોઈએ. 3 નંબર, જો 4 બોટલ પાણી ભરવાથી એક માટલી ભરાતી હોય તો અડધી માટલી ભરવા કેટલી બોટલ પાણી જોઈએ? તો આપણે અહીંયા બોટલ છે, અહીં સીધી રીતે પણ કરાય કે 4, જ્યારે 4 છે તો 1, એટલે અહીં 4 બોટલ હોય તો એક માટલી ભરાય છે. હવે અડધી માટલી ભરવા માટે એટલે બોટલ પણ અડધી જોઈએ, તો 4 બોટલની અડધી 2 બોટલ થાય, એટલે 2 બોટલ પાણી જોઈએ. હવે શીલાનો જગ 5 પ્યાલા વડે ભરાય છે, તે જ પ્યાલાથી ગીતાનો જગ 7 પ્યાલા વડે ભરાય છે, તો કોનો જગ મોટો? તો જેના પ્યાલા વધારે ભરાય એનો જગ મોટો હોય, તો અહીંયા 7 જગ છે એટલે ગીતાનો જગ મોટો છે. હવે પ્રશ્ન 4ની વિગતો પરથી જણાવો કે શીલાના જગ કરતાં ગીતાના જગ ભરવા કેટલા પ્યાલા વધુ જોઈએ? તો અહીંયા 7 પ્યાલા છે ગીતામાં, જ્યારે શીલામાં 5 છે, એટલે 7 ઓછા 7 ઓછા 5 એટલે 2 પ્યાલા વધુ ભરાય. 6 નંબર, 5 લીટર જગમાં 1 લીટરની કેટલી બોટલ સમાઈ શકે? તો જે 1 લીટરની બોટલ છે તો આપણે 5 વાર કરીએ એટલે 5 ગુણ્યા 1 એટલે 5 લીટર થાય, એટલે 5 બોટલ સમાઈ શકે. 7 નંબર, એક તપેલી ભરવા 5 વાટકી જોઈએ, તો 3 તપેલી ભરવા કેટલી વાટકી પાણી જોઈએ? તો અહીંયા આપણે ફરીથી વાટકી શોધવાની છે, એટલે વાટકી આ રીતે લખીએ પાછળ અને તપેલી. તો એક તપેલી ભરવા 5 વાટકી જોઈએ, તો 3 તપેલી ભરવા કેટલું? તો અહીંયા 3 ગુણ્યા 5 થશે અને ભાગાકારમાં 1 જશે, એટલે 3 ગુણ્યા 5 એટલે થશે 5 તરી 15 વાટકી પાણી જોઈએ. હવે 8 નંબર, એક ડોલમાં 6 તપેલી પાણી સમાય છે, તો 2 ડોલ ભરવા કેટલી તપેલી પાણી જોઈએ? તો એક ડોલની 2 એટલે ડબલ કરી છે, તો એક ડોલમાં 6 છે એટલે એને 2 વાર ફરીથી ગુણીએ, એટલે 2 ગુણ્યા 6 કરીએ એટલે 6 દુ 12 તપેલી પાણી જોઈએ. ચિરાગની આખી ડોલ 8 મગ વડે ભરાઈ જાય તો અડધી ડોલ ભરવા કેટલા મગ પાણી જોઈએ? હવે ડોલ પણ અડધી થાય તો મગ પણ અડધા થઈ જાય, એટલે 8ને આપણે 2 વડે ભાગીએ તો અડધું થાય, એટલે 8 ભાગ્યા 2 એટલે 4 મગ પાણી જોઈએ. નંબર 3 મિત્રોના કોથળા ઘઉંથી ભરેલા છે. મનીષના કોથળામાં 10 ડોલ ઘઉં ભરાય, રાજેશના કોથળામાં 8 ડોલ અને જિજ્ઞેશના કોથળામાં 6 ડોલ ઘઉં ભરાય. આ વિગત પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો સૌથી મોટો કોથળો કોનો છે? તો જેના વધુ ડોલવાળો હોય તે મોટો હોય, એટલે મનીષનો છે. જો ડોલના બદલે તગારાનો ઉપયોગ કરી મનીષના ઘઉંમાં 5 તગારા ભરાય છે, તો જિજ્ઞેશના કેટલા તગારા જોઈએ? તો અહીંયા 10 ડોલમાં 5 તગારા ભરાય છે, એટલે એક તગારામાં 10 ભાગ્યા 5 એટલે 2 ડોલ આવે. તો એક તગારામાં 2 ડોલ ઘઉં ભરાય. એક તગારું ભરાય એટલે 6 ભાગ્યા આપણે 2 કરીએ એટલે અહીંયા 3 તગારા ભરાય. હવે રાજેશના ઘઉં ભરવા કેટલા તગારા જોઈએ? તો અહીંયા રાજેશના 8 ડોલ છે, તો એને આપણે 8ને 2 વડે ભાગીશું તો 8 ભાગ્યા 2 એટલે થશે 4 તગારા. 11 નંબર, હું દિવસમાં 5 પ્યાલા પાણી પી શકું. મારી બહેન મારા કરતાં બમણું પાણી પીવે છે, તો મારી બહેન કેટલા પાણી પી શકતી હોય? તો અહીંયા 5 પ્યાલા પીવાય છે અને બહેન એના કરતાં બમણું એટલે કે ગુણાકાર 2, એટલે 5ને 2 વડે ગુણીએ તો 5 દુ 10 પ્યાલા પાણી પીવે. હવે 12 નંબર, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. તો અહીંયા આપણને અમુક વાસણો આપેલા છે, એમાં કેટલું કેટલું પાણી અથવા તો કોઈ વસ્તુ સમાઈ શકે તે લખવાનું છે. તો અહીંયા દૂધની થેલી, તો આ દૂધની થેલી આપણે બધા જાણીએ જ છીએ કે એ અડધા લીટરની હોય છે, એટલે કે 500 મિલીલીટરની. તો અહીંયા જે પહેલું જે છે આપણે અડધો લીટર એ આપણે જાણીએ છીએ, એટલે આવશે અડધો લીટર. હવે આ બોટલ છે તો એ દૂધની થેલી કરતાં તો ઓછી જ હોય છે, તો અહીંયા આપણને આપ્યું છે કે અડધા લીટરથી ઓછું, એટલે આ વસ્તુ આવશે આપણે અડધા લીટરથી ઓછું આવશે.
આ જે તપેલી છે એ અડધા લીટર કરતાં વધારે છે, એટલે અહીંયા આપણે અડધા લીટર કરતાં વધુ શું આપેલું છે? લગભગ 1 લીટર જેવું, એટલે આનાથી બમણું, એટલે આમાં 2 થેલી જેવું આવી શકે. એટલે આપણે અહીં લખીશું લગભગ 1 લીટર. હવે એનાથી મોટી ડોલ છે એ લગભગ 7થી 8 તપેલી એમાં આવે, એટલે અહીં આપણને આપ્યું છે લગભગ 8 લીટર, એટલે અહીં લગભગ 8 લીટર આવે છે. અને આ જે પાણીની ટાંકી આ સાઇઝની હોય છે, આપણે જાણીએ કે એ 500 લીટર જેટલું એમાં પાણી ભરાય છે, એટલે આવશે આ 500 લીટર. હવે તે નંબર, તો અહીંયા 1000 મિલી એટલે કે 1 લીટરનું માપ્યું આપેલું છે. દૂધથી પૂરેપૂરું ભરવા અહીં 200 mlના કેટલા માપિયા ભરીને દૂધ રેડવું પડે? તો 1000 ભાગ્યા 200 કરીએ આપણે, એટલે આ 2 શૂન્ય ઉડી જાય અને 5 દુ 10, એટલે કે આવા 5 માપિયા 200 mlના ભરીએ ત્યારે આપણને આ આખું 1000 mlનું એક માપિયું ભરાય. હવે 14 નંબર, પાણી સમાવવાની ક્ષમતાને આધારે ચડતા ક્રમમાં ગોઠવો. હવે ચડતા ક્રમમાં એટલે પહેલાં સૌથી નાની વસ્તુ આવે, તો સૌથી નાની આ વસ્તુમાં પ્યાલો, ડોલ, લોટો અને વાટકી છે, તો વાટકી પહેલાં આવશે કેમ કે એ સૌથી નાની છે. પછી એનાથી મોટું, તો એનાથી મોટો પ્યાલો આવે, પ્યાલાથી મોટો લોટો આવે અને સૌથી મોટી છે ડોલ. 15 નંબર, 2 લીટર દૂધ એટલે 1000 મિલીના કેટલા માપિયા થાય? તો લીટર છે, લીટર 1 લીટર એટલે 1000 મિલી થાય, તો 2 લીટર છે એટલે આપણે 2ને ગુણી કાઢીએ 1000 વડે, એટલે થશે 2000 મિલી. આમ આપણે 2 વડે ગુણ્યા એટલે આપણે 2 માપિયા થશે. 16 નંબર, ડોલ કરતાં માટલું બમણું પાણી ભરી શકાય. જો માટલામાં 10 લીટર પાણી સમાય તો ડોલમાં કેટલું પાણી સમાઈ શકે? હવે માટલું બમણું ભરાય છે એટલે ડોલ કરતાં જે માટલું છે એ 2 ડોલામાં સમાય છે. એનો મતલબ કે અહીંયા જે ડોલ છે એ માટલા કરતાં અડધી છે, તો ડોલમાં અડધું પાણી ભરી શકાય માટલા કરતાં. એટલે માટલાનું આપણને આપ્યું છે 10 લીટર, તો 10નું અડધું કેટલું થાય? તો એને આપણે 2 વડે ભાગીશું, એટલે 10 ગુણ્યા 1 દૂતીયાંશ કરીએ એટલે 5, 10ના અડધા 5 થાય, એટલે 5 લીટર ડોલમાં પાણી સમાઈ શકે. 17, મુકેશના ઘરે 500 લીટર પાણી ભરેલી ટાંકી છે, તેમાંથી 100 મિલીના કેટલા કેન પાણી ભરી શકાય? તો અહીંયા 500 લીટર છે, તો આપણે 100 કેન છે, 100 લીટરના કેન ભરવાના છે, એટલે એને આપણે 100 વડે ભાગીશું, તો આ 2 શૂન્ય ઉડી જશે એટલે થશે 5. તો 5 કેન આપણે ભરી શકીશું.
હવે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો નીચેના પૈકી કયા પાત્રમાં સૌથી વધુ પાણી ભરાશે? તો જે વાસણ સૌથી મોટું હોય તેમાં સૌથી વધુ પાણી ભરાય. તો અહીંયા તપેલી આપણને દેખાય છે, એ સી છે, તો સી પાત્રમાં સૌથી વધુ પાણી ભરાશે. 2 નંબર, કલા એક જગ જ્યુસ બનાવવા 4 પ્યાલા પાણી વાપરે તો 4 જગ જ્યુસ બનાવવા માટે કેટલું પાણી જોઈએ? તો એકમાં 4 વપરાય છે પહેલાં, એટલે 4 જગ છે, એટલે 4 વાર 4 4 કરવાના, એટલે ગુણાકાર કરવાનો, એટલે 4 ગુણ્યા 4 કરીએ તો ચોગું ચોગું 16 પ્યાલા થાય. એટલે આપણો જવાબ છે બી. 3 નંબર, જો 1 લીટર દૂધમાંથી 6 કપ દૂધ ભરાય તો 2 લીટર દૂધમાં કેટલા કપ દૂધ ભરાય? એટલે 1 લીટર છે એના બમણા કર્યા 2 લીટર, તો 1 લીટરમાં 6 ભરાય છે, તો 2 લીટરમાં 6 ગુણ્યા 2, એટલે 2 ગુણ્યા 6 કરીએ તો 12 જવાબ આવે. તો અહીં આપણે એ જે છે 12 કપ, એટલે આપણો જવાબ છે એ. 4 નંબર, જ્યુસની એક બોટલમાંથી 5 ગ્લાસ ભરાય છે તો 3 બોટલમાંથી કેટલા ગ્લાસ ભરાય? એટલે 5 5 5 એવા 3 વાર આપણે 5 કરીએ, એટલે કે ગુણાકાર કરીએ, 5 ગુણ્યા 3 એટલે થશે 5 તરી 15. તો અહીં આપણને જે આ બી છે 15 ગ્લાસ. હવે 5 નંબર, રહીમની ડોલ 2 માટલા પાણી ભરાય છે, એટલે રહીમની ડોલમાંથી 2 માટલા ભરાય છે, જ્યારે કરીમની ડોલ 1 માટલો પાણી ભરાય છે, તો કરીમની ડોલ કરતાં રહીમની ડોલમાં કેટલા ગણું પાણી ભરી શકાય? તો અહીંયા 2 ડોલથી, અહીંયા એક ડોલથી 2 માટલી ભરાય છે, જ્યારે અહીંયા એક ડોલથી 1 માટલી ભરાય છે, એટલે એનાથી બમણું છે પાણી. જે રહીમની ડોલ છે એમાં કરીમની ડોલ કરતાં ડબલ છે, એટલે 2 ગણું છે. તો આપણો જવાબ આવશે 2 ગણું, એટલે કે એ. 6 નંબર, રિદ્ધિની વોટર બેગમાં 6 પ્યાલા પાણી ભરાય છે, સલમાની વોટર બેગમાં 3 પ્યાલા પાણી સમાય છે, તો રિદ્ધિ કરતાં સલમાની વોટર બેગમાં ખાલી જગ્યા પાણી ભરાય. તો રિદ્ધિમાં 6 છે અને સલમામાં 3 છે, એટલે રિદ્ધિની, તો અહીંયા સલમાની વોટર બેગમાં કેટલું પાણી? તો રિદ્ધિ કરતાં અડધું, એટલે આવશે એ. 7 નંબર, જો 10 મગ કાંકરાથી 3 તગારા ભરાય તો 5 મગ કાંકરાથી કેટલા તગારા ભરાય?
તો અહીંયા 10 છે, એમાં 2 છે, તો અહીંયા 10ના અડધા 5 થઈ ગયા. એટલે કે આપણે આ 2 તગારા એ પણ અડધા થઈ જશે. 10થી 2 ભરાય તો 5થી 1 ભરાય, 2 ભાગ્યા 2, એટલે અહીંયા 1 તગારું ભરાય. એટલે આપણો જવાબ છે એ. 2 લીટર જ્યુસની બોટલમાં 5 પ્યાલા ભરાય છે. જો અડધું જ્યુસ ખલાસ થાય તો કેટલા પ્યાલા જ્યુસ બાકી રહે છે? તો 2 છે, તો 2 લીટર જ્યુસ છે તો 8, તો હવે આને 2 વડે ભાગીએ એટલે કે અડધું થઈ જાય છે, તો 2નું 1 થાય છે, તો અહીં પણ પ્યાલા અડધા થઈ જશે, એટલે 4 પ્યાલા ભરાશે. આપણો જવાબ છે સી. 9 નંબર, એક માટલી 6 તપેલી પાણીથી ભરાય છે. જો 4 માટલી ભરવી હોય તો કેટલી તપેલી પાણી જોઈએ? તો એક માટલી માટે 6, તેવી 4 વાર 6 6 6 કરવાના છે, એટલે આપણે 4 ગુણ્યા 6 કરીએ એટલે થશે 24. તો અહીં જવાબ છે એ 24. 10 નંબર, જો 2 ગ્લાસ પાણીથી એક લોટો ભરાય તો 4 ગ્લાસ પાણીથી કેટલો લોટો ભરાય? તો અહીંયા ગ્લાસ 2 ગ્લાસના અહીંયા ડબલ થાય છે, 2 ગુણ્યા 2, તો એ જ રીતે લોટો જે ભરાય એ પણ ડબલ થશે, એટલે અહીંયા 1 ભરાય છે તો 4થી 2 ભરાશે. આપણે 2 ગુણ્યા 1 કરીએ એટલે એક લોટો, એટલે 2 થશે, એટલે આપણો જવાબ આવશે એ.